સાંજે ચા કોફીની સાથે ખાઈએ કે લંચ બોક્સમાં આપીએ કે પછી રાતના જમવામાં ખાઈએ, મુઠિયા તો આપણને દરેકને ભાવતા હોય છે. તો આજે આપણે થોડી અલગ રીતે આ મુઠિયા તૈયાર કરવાના છે. તો એના માટે મેથીની ભાજી અને કોબીજને એકદમ ઝીણી ઝીણી આપણે આ રીતે કટ કરી લેવાની છે. ભાજી અને કોબીજનું પ્રમાણ વધારે લઈશું. એની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ લેવાની છે. ત્યારબાદ એની અંદર મુઠિયા એકદમ સોફ્ટ બને એના માટે દહીં ઉમેરીશું, ખાંડ ઉમેરવાની છે, હળદર ઉમેરીશું, મીઠું, અજમો આ રીતે થોડો હાથેથી મસીને ઉમેરવાનો છે, ગરમ મસાલો ઉમેરવાનો છે, એક પિંચ જેટલો ખાવાનો સોડા, હિંગ ઉમેરવાની છે અને મોયણનું તેલ ઉમેરીશું. આ બધી જ વસ્તુઓને આપણે કોબી અને મેથીની ભાજી સાથે મિક્સ કરી લેવાની છે. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકાય. હવે ત્યારબાદ આપણે અલગ અલગ પ્રકારના પાંચ લોટ લઈશું. તો અહીંયા મેં બાજરીનો, જુવારનો, ચણાનો, ઘઉંનો લોટ લીધો છે અને જવનો લોટ લીધો છે. તમે આમાંથી કોઈ પણ તમારી પાસે જે ઘરમાં લોટ હોય લઈ શકો છો અને ના હોય તો ઘઉંના લોટથી પણ બનાવી શકાય છે એકલા. જરૂર મુજબ પાણી નાખી લોટને આપણે પંદરથી વીસ મિનિટ રહેવા દઈશું. ત્યારબાદ આપણે એના મુઠિયા વાળી લેવાના છે. તો આ રીતે નાના નાના મુઠિયા વાળી આપણે જે સ્ટીમરની પ્લેટ હોય એની અંદર ગોઠવી સ્ટીમ કરીશું. હાઈ ફ્લેમ રાખવાની છે. લગભગ પંદરથી વીસ મિનિટમાં એ સ્ટીમ થઈ જશે. થોડા ઠંડા પડે એટલે આપણે એને કટ કરી લેવાના છે. અને વઘાર માટે એક પેન લઈશું આ રીતનું પહોળું, એટલે વઘાર એકદમ સરસ થાય. એની અંદર આપણે રાઈ ઉમેરીશું, લીમડા, થોડા લીલા મરચાં એડ કરીશું, હિંગ નાખવાની છે અને તલ ઉમેરવાના છે. વઘારને એકવાર મિક્સ કરી અને પછી કટ કરેલા મુઠિયાની અંદર ઉમેરી દેવાના છે. તમે આ મુઠિયા કાચા પણ ખાઈ શકો છો વઘાર્યા વગર. બરાબર મિક્સ થઈ જાય એટલે ગરમા ગરમ મુઠિયા સર્વિંગ માટે તૈયાર છે. ડિટેલ રેસીપી ચેનલ ઉપર છે.